નમસ્કાર દોસ્તો, જોવાના છે આજના તમામ તાજા સમાચારની અંદર કેટલાક અગત્યના સમાચારોની વાત કરવાના છે. એટલે ખાસ કરીને અમારી ચેનલમાં તમે જોડાણ હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આજે દોસ્તો જોવાના છે આપણે આ સમાચારની અંદર વિદ્યાર્થીઓને દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. કઈ યોજના છે તેની માહિતી ટૂંક સમયમાં મળી જશે. મહિલાઓને આઠ માર્ચ પહેલા પચીસો રૂપિયા આપવામાં આવશે, કઈ સરકાર દ્વારા અને ક્યાં મળશે? ત્યાર પછી જોવાના છે દોસ્તો, ખાનગી કર્મચારીઓ માટે મોટો નિર્ણય, શું છે આ નિર્ણય તેની પણ વિગતવાર ચર્ચા કરવાના છીએ. કિસાન પરિવહન યોજના, આ યોજનાની સંપૂર્ણ માહિતી. ત્યાર પછી જોવાના છે દોસ્તો ગુજરાતની અંદર બુલડોઝર. ત્યાર પછી દોસ્તો જોવાના છે અગત્યના સમાચારની અંદર લોન લીધેલી છે તો મોટા ફેરફારો, લોન થવાની છે સસ્તી, જે લોકોએ લોન લીધેલી છે તેમને ખૂબ જ ઉપયોગી સમાચાર. આધાર કાર્ડની નવી સુવિધાઓ શરૂ, શું થશે ફેરફારો તેની પણ માહિતી ટૂંક સમયમાં મેળવીશું. દોસ્તો જોવાના છે ખેડૂતો માટે એક મોટા ખુશખબર, મોટી યોજનાઓ છે તે લોન્ચ કરવામાં આવી છે. જોવાના છે એટીએમ લઈને મોટો સરકારનો નિર્ણય. ત્યાર પછી દોસ્તો વાત કરીશું આજના ખેડૂતના મોટા સમાચારો. આ તમામ તમામ સમાચારો જોઈએ દોસ્તો હવે વિગતવાર આજના તાજા સમાચાર. સૌપ્રથમ વાત કરીશું આજના આ સૌપ્રથમ સમાચાર, વિદ્યાર્થીઓને મળશે દર મહિને ત્રણ હજાર રૂપિયા. જ્યારે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે તમારું આધાર કાર્ડ, તમારી બારમા ધોરણની માર્કશીટ, તમારું લિવિંગ સર્ટિફિકેટ અને જાતિના દાખલાની જરૂર પડે ત્યારે તમે કેટલીક અરજીઓ માટે એપ્રુવ થશે ત્યારે તમે બેંક એકાઉન્ટ નંબર આપવો પડશે, જેમાં દર મહિને ત્રણ હજાર રૂપિયા આપવાનું શરૂ થઈ જશે. હાલ આ યોજના ભારતના અમુક રાજ્યમાં શરૂ છે, પરંતુ ટૂંક જ સમયની અંદર આ યોજના સમગ્ર ગુજરાત રાજ્યની અંદર લાગુ કરવામાં આવશે. તો ખાસ કરીને વિદ્યાર્થીઓને દર મહિને ત્રણ હજાર રૂપિયા મળી શકે છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું આઠ માર્ચ પહેલા પચીસો રૂપિયા. દિલ્હીની અંદર ભાજપની સરકાર બની છે ત્યારે ત્યાંના સીએમ રેખા ગુપ્તાએ મોટી જાહેરાત કરી હતી કે તે મુજબ તેમણે કહ્યું કે ભાજપના વસન મુજબ પચીસો રૂપિયાનો પહેલો આઠ માર્ચના સુધીમાં મહિલાઓના ખાતામાં હપ્તો ટ્રાન્સફર કરવામાં આવશે. જો દિલ્હીની અંદર ભાજપ સરકાર મહિલાઓને પચીસો રૂપિયા દર મહિને આપે છે તો ગુજરાતની અંદર પણ આપવા જોઈએ, કેમ કે ત્રીસ વર્ષથી ગુજરાતની અંદર માત્ર ને માત્ર ભાજપ સરકાર જ છે, તો કેમ નહીં મળતા આ પૈસા? ત્યાર પછી દોસ્તો વાત કરીશું ખાનગી કર્મચારીઓ માટે મોટો નિર્ણય. ઈપીએફઓ ની બેઠકમાં એક મોટો નિર્ણય લેવાયો છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ઈપીએફઓ વ્યાજદર આઠ પોઈન્ટ પચીસ ટકા યથાવત રખાશે. બે હજાર ત્રેવીસ ચોવીસ ના સત્રની અંદર ઈપીએફઓ એ વ્યાજદર આઠ પોઈન્ટ પંદર થી વધારીને આઠ પોઈન્ટ પચીસ ટકા કર્યો છે. સમાચાર હતા કે આઠ પોઈન્ટ પંદર પાછળ લાવી શકશે, પરંતુ ઈપીએફઓ એ તેને જેમ જ તેમ રાખવાની ભલામણ કરી. જોકે અંતિમ નિર્ણય માટે તેને સીબીટી પાસે મોકલાશે. આ નિર્ણયથી સાત કરોડ જેટલા કર્મચારીઓને ફાયદો થશે.
દોસ્તો, વાત કરીશું કિસાન પરિવહન યોજના. શું છે આ યોજના? ભારત એક ખેતી પ્રધાન દેશ છે. અહીંના લોકોનો મુખ્ય વ્યવસાય ખેતી પર વસેલો છે. તેથી આપણી સરકાર સમયાંતરે કૃષિલક્ષી અનેક યોજનાઓ શરૂ કરતી હોય છે. તેમાંની એક યોજના છે કિસાન પરિવહન યોજના. દેશના અમુક ખેડૂતો અત્યંત ધનવાન છે, અમુક પાસે જરૂરિયાત પૂરી કરવા માટે પણ જરૂરી નાણાં હોતા નથી. તેથી ગરીબ ખેડૂતોને ધ્યાનમાં રાખતા આ લાભકારી યોજના બનાવવામાં આવી છે. ગરીબી રેખા હેઠળ જીવતા કૃષિ વર્ગના ધ્યાનમાં રાખતા બનેલી કેટલીક યોજનાઓ વાહન ખરીદવા ખેડૂતો અંગે નાણાં નાણાકીય સહાય આપવામાં આવે છે. તો કિસાન પરિવહન યોજના પણ આવી જ કંઈક છે, જે ખેડૂતોને ખાસ કરીને પરિવહન માટેના વાહનો ખરીદવા માટે ઉપયોગી થતી હોય છે. ત્યાર પછી દોસ્તો, વાત કરીશું ગુજરાતમાં બુલડોઝર. દેવભૂમિ દ્વારકા જિલ્લાના બેટ દ્વારકા અને દ્વારકામાં ગયા મહિને મેગા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં અનેક ગેરકાયદેસર ધાર્મિક રહેઠાણ અને ધંધાકીય બાંધકામો દૂર કરી લાખો ચોરસ મીટર સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી, જેને કરોડો રૂપિયા બજારમાં કિંમત છે. હવે ફરી આ દેવભૂમિ દ્વારકાની અંદર જિલ્લાના જામ કલ્યાણ તાલુકાના વિવિધ વિસ્તારોમાં ધાર્મિક દબાણો હટાવવા તંત્ર દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે. ત્યાર પછી વાત કરીશું લોન લીધેલી છે તો મોટા સમાચાર. સો રાષ્ટ્રીયકૃત બેંકોએ વ્યાજના દર ઘટાડ્યા, લોન ધારકોને મોટી રાહત. રિઝર્વ બેંક દ્વારા પચીસ બેઝિક પોઈન્ટ્સનો ઘટાડો કરવામાં આવ્યો છે, જેનો સીધો લાભ ગ્રાહકોને થશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા વ્યાજ દરમાં ઘટાડો કરાયા બાદ બેંકોએ ડીમ ડોમ લોન સહિત હોમ લોન સહિત વ્યાજ દરમાં ઘટાડોનો પ્રારંભ કરી દીધો છે. જેમ કે કેનરા બેંક નવ પોઈન્ટ પચીસ ટકાથી ઘટાડીને નવ ટકા કર્યો, જ્યારે પંજાબ નેશનલ બેંક છે તેને નવ પોઈન્ટ પચીસથી ઘટાડીને નવ ટકા કર્યો. યુનિયન બેંકે પણ મિત્રો નવ ટકા કરી દીધો. બેંક ઓફ ઇન્ડિયાએ પણ નવ નવ પોઈન્ટ દસ ટકા કર્યો છે, જ્યારે બેંક ઓફ બરોડાએ આઠ પોઈન્ટ નેવું ટકા હતા, જેને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા તેના પ્રાઇમ લેન્ડિંગ રેટને પચીસ ટકા બેઝિસ પોઈન્ટનો ઘટાડો કરી દીધો છે. બાર ફેબ્રુઆરીથી તમામ આ વ્યાજ દર છે તે લાગુ થઈ ગયા છે. દોસ્તો, વાત કરીશું આધાર કાર્ડની નવી સુવિધા. આજથી કેન્દ્ર સરકારના ઇલેક્ટ્રોનિક્સ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી મંત્રાલયે આધાર પ્રમાણભૂતના વિનંતીઓ માટે મંજૂરી પ્રક્રિયાને સુવ્યવસ્થિત કરવા માટે આધાર ગુડ ગવર્નન્સ પોર્ટલ લોન્ચ કર્યું છે, જેમાં લોકો માટે સેવાઓ વધુ સારી રીતે અને સરળ સક્ષમ બનાવવાનો દાવો મંત્રાલય દ્વારા કરવામાં આવ્યો. નવા સુધારાથી આધાર નંબર ધારકો hospitality, healthcare, credit rating bureau, e commerce players, શૈક્ષણિક સંસ્થાઓ અને એગ્રીગેટર સર્વિસ પ્રોવાઇડર્સ સહિત કેટલાક ક્ષેત્રોમાં મુશ્કેલી વિનાની સેવાઓનો લાભ હવે મેળવી શકાશે.
ત્યાર પછી દોસ્તો, ખેડૂતો ખુશ ખબર, મોટી યોજના. અનાજના સંગ્રહ માટે પ્રધાનમંત્રી પાક સંગ્રહ માળખું યોજના મહત્વપૂર્ણ બની છે. આ યોજના હેઠળ ખેડૂતો તેમના ખેતરમાં ઓછામાં ઓછા ત્રણસો ને ત્રીસ ચોરસ ફૂટનું ગોડાઉન બનાવી શકે, જેના માટે સરકાર દ્વારા પચાસ ટકા અથવા તો એક લાખ રૂપિયા સુધીની સબસિડી આપવામાં આવે છે. અગાઉ આ સબસિડી માત્ર પંચોતેર હજાર રૂપિયા હતી, તેની મર્યાદા વધારીને બે હજાર ચોવીસ પચીસમાં એક લાખ રૂપિયા કરી દેવામાં આવી છે. જે લોકોને પાક સંગ્રહ માટે ગોડાઉન બનાવવું છે તેમને સરકાર એક લાખ રૂપિયાની સહાય આપે છે. દોસ્તો, વાત કરીશું એટીએમ લઈને મોટા સમાચાર. એટીએમ ટ્રાન્ઝેક્શનને લઈને ફેરફાર કરવામાં આવ્યા. આ મહિના એટલે કે ફેબ્રુઆરી મહિનાથી એટીએમમાંથી પૈસા ઉપાડવાના નિયમો બદલાઈ ગયા. હવે મેટ્રો શહેરના લોકો મહિનાની અંદર ત્રણ વખત એટીએમમાંથી પૈસા ઉપાડી શકશે. આ મહિનાની દરેક ટ્રાન્ઝેક્શન પર પચીસ રૂપિયાનો ચાર્જ લેવામાં આવશે, જે અગાઉ વીસ રૂપિયા હતો. આ ઉપરાંત જો તમે બીજા બેંક એટીએમમાંથી પૈસા ઉપાડશો તો ત્રીસ રૂપિયા વસૂલવામાં આવશે, જે નોન મેટ્રો શહેરમાં મર્યાદિત રૂપિયા પાંચ રહેશે. વાત કરીશું દોસ્તો આજના તાજા સમાચાર, ખેડૂતના મોટા સમાચાર. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે ચણા, ધાણા, જીરું અને તુવેરના પાકની મબલક આવક જોવા મળી હતી. રાજકોટ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને પૂરતો ભાવ મળતો હોવાથી આસપાસના ગામોના ખેડૂતો પણ પોતાનો પાક વેચવા માટે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આવી રહ્યા છે. આ યાર્ડની અંદર કપાસની મબલક આવક જોવા મળી રહી છે. યાર્ડમાં હાલ ખેડૂતોને કપાસનો સારો ભાવ મળી રહ્યો છે. યાર્ડમાં આજે એકવીસો અને પચાસ ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. ખેડૂતોને એક મણ કપાસના ભાવ તેરસો ને બાર થી લઈ અને ચૌદસો ને સન્નું સુધીનો ભાવ છે તે જોવા મળ્યો હતો. તો દોસ્તો, આજના હતા તાજા સમાચાર. વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.